માણસના મગજનું વજન તેના શરીરના વજનના લગભગ 2% જેટલું હોય છે. શરીરને મળતા ઓક્સિજનનો સૌથી વધુ 20% ભાગ એકલું મગજ વાપરે છે. મગજનો 60% ભાગ વિચારવાનું અને 40% ભાગ સંદેશા વ્યવહારનું કામ કરે છે. મગજમાં સંદેશા વ્યવહાર વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાથી થાય છે. જ્યારે જ્યારે નવા અનુભવ કે યાદ બને ત્યારે તેમાં નવા કનેક્શન બને છે. મગજ સ્થિતિસ્થાપકતા અને ક્ષમતા જાળવી રાખવા બિનજરૂરી વાતો ભૂલી જાય છે. નવજાત શિશુના મગજમાં સૌથી વધુ જ્ઞાનકોષો હોય છે. તેનું મગજ ખોરાકનો 50% ભાગ વાપરે છે, એટલે જ તેને ઊંઘ વધુ જોઈએ. આરામના સમયમાં પણ મગજ દર મિનિટે પાંચમા ભાગની કેલરી શક્તિનો ઉપયોગ કરતું હોય છે. મગજમાં જ્ઞાનકોષો હોવા છતાંય પીડા અનુભવતું નથી. મગજ 60% ચરબીનું બનેલું છે. કંઈક નવું શીખે એટલે તેની રચનામાં ફેરફાર થાય છે.